નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. South Gujarat Chamber of Commerce and Industry દ્વારા સરસાણા ખાતે તારીખ 20થી 22 સપ્ટેમ્બર દરમિયાન વિવનીટ એક્ઝિબિશન 2024 થર્ડ એડિશન અને SGCCI ગારમેન્ટ એન્ડ સોર્સિંગ એક્ષ્પો 2024 યોજાશે. ચેમ્બર દ્વારા વિવનીટ એક્ઝિબિશન થકી યાર્નમાંથી કાપડ બનાવતા સુરત સહિત દક્ષિણ ગુજરાતના વીવર્સ, નીટર્સ, ટેકનિકલ ટેક્સટાઇલ્સ અને ફેબ્રિક મેન્યુફેક્ચરર્સને B2B platform પૂરું પાડવામાં આવે છે. ચેમ્બર પ્રમુખ શ્રી વિજય મેવાવાલા ભારતની મુખ્ય કાપડની મંડીઓ જેવી કે ઇન્દોર, કટક, જયપુર, પુણે, બનારસ, ગ્વાલિયર, હૈદરાબાદ, બેંગ્લોર, મદ્રાસ, ચંદીગઢ, લુધિયાણા, કોલકાતા, લખનૌ, ચેન્નઈ, મુંબઈ અને દિલ્હીથી ફેબ્રિક્સના જેન્યુઅન બાયર્સ પ્રદર્શનની મુલાકાત લેશે. સુરતના ઉદ્યોગ સાહસિકોને ગાર્મેન્ટ યુનિટ નાખવા માટે જરૂરી ચીજવસ્તુઓ જેવી કે મશીન ધાગા, લેસ, બટન, કલર એનાલિસિસ અને ફેશન ડિઝાઇનિંગનું ડિસ્પ્લે કરાશે. સુરત The Southern Gujarat Chamber of Commerce and Industries અને Southern Gujarat Chamber Trade and Industries Development Centre દ્વારા તારીખ 20થી 22 સપ્ટેમ્બર 2024 દરમિયાન સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે વિવનીટ એક્ઝિબિશન 2024 અને તેની સાથે SGCCI ગારમેન્ટ એન્ડ સોર્સિંગ એક્ષ્પો 2024નું આયોજન કરવામાં આવ્યું છે. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang news, Surat.
કે Southern Gujarat Chamber of Commerce and Industries આ એક્ઝિબિશન તારીખ 20 અને 21, 20, 21 અને 22ના રોજ સરસાણા ડોમ ખાતે યોજવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન સવારે 10 કલાકે 20 તારીખે સવારે કરવામાં આવશે, જે આપના માનનીય ભૂતપૂર્વ મંત્રી રેલવે અને ટેક્સટાઇલના દર્શનાબેન જરદોશના હસ્તે થશે. તેમાં ગેસ્ટ ઓફ ઓનર તરીકે એસપી વર્મા સાહેબ પણ પધારી રહ્યા છે અને આ એક્ઝિબિશન્સમાં 90થી વધુ સ્ટોલો મૂકવામાં આવ્યા છે. અને મૂળ હેતુ આ એક્ઝિબિશનનો એવો છે કે અહીંના સુરતના 70,000 વ્યાપારીઓ છે તે અંડર વન રૂફ વીવરોની ક્વોલિટી નિહાળી શકે, અંડર વન રૂફ દરેક ક્વોલિટી એ લોકો જોઈને પોતાના ઉદ્યોગ ધંધાનો વ્યાપ વધારી શકે અને એ ક્વોલિટી સુધારીને દરેક ઘરે ઘરે ભટકવું ના પડે માટે આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશનમાં આ વખતે અમે ટેકનિકલ ટેક્સટાઇલમાં મૂકવામાં આવ્યું. આ ફાયર રેઝિસ્ટન્ટ ફેબ્રિક છે, હોસ્પિટલને લગતા કર્ટેન છે અને જે ઝીરો બેક્ટેરિયલ ફેબ્રિક કહેવામાં આવે છે એ પણ મૂકવામાં આવ્યા છે.